જય શ્રી મહાકાલ, ઓમ શાંતિ. આજના આ અફર્મેશનના વિડીયો સાથે આજની આપણી યોગ નિંદ્રા સ્ટાર્ટ કરીએ. દરેક વ્યક્તિ નોર્મલ સિટિંગ પોઝિશનમાં બેસી જાય, પદ્માસનની સ્થિતિમાં અથવા તો નોર્મલ પલાઠી વાળીને બેસી જાય. ત્યારબાદ ડીપ બ્રીથિંગ, 3 વખત ઊંડા શ્વાસ લઈ શ્વાસને અને તમારા શરીરને એકદમ નોર્મલ કરો. ઊંડો શ્વાસ લેતાની સાથે સાથે 3 વખત ઓમ મંત્રનો નાદ કરવાનો છે. સેકન્ડ ટાઈમ શ્વાસ લઈ થર્ડ ટાઈમ શ્વાસ લઈ આંખ બંધ કરી શવાસનની સ્થિતિમાં આવો. શવાસનની સ્થિતિમાં આવતા પહેલાં કોઈ પણ નોર્મલ કપડું શરીર પર ઢાંકી દેવું, જેથી તમને પવન અને રિધમની સાથે સાથે તમામ ઉર્જાનો પણ પાસ થાય. આંખ બંધ કરી ધીમે ધીમે ઊંડા શ્વાસ લો અને પોતાના શરીરને એકદમ હળવું છોડો, રિલેક્સ કરો. મારું શરીર સંપૂર્ણ શાંતિમય થઈ રહ્યું છે. મારું મન શૂન્ય થવા જઈ રહ્યું છે. હું સંપૂર્ણ આરામમાં જઈ રહી છું. શરીર મારું એકદમ નોર્મલ, એકદમ હળવું ફૂલ થતું જોવા મળે છે. ન કોઈ તણાવ, ન કોઈ ટેન્શન.
શરીરના દરેક શ્વાસ સાથે હું વધુમાં વધુ સ્થિર અને વધુમાં વધુ શાંત બની રહી છું. હું ખુદને સુરક્ષિત માનું છું, સંરક્ષિત માનું છું અને શાંતિમાં છું. મારા શરીરની હીલિંગ શક્તિ સક્રિય થઈ જોવા મળે છે. આજના આ દિવસની બધી જ ચિંતાઓ, તણાવ આ સમયે હું મારા શરીરથી દૂર કરી રહી છું. મારી અંદર એટલે પોઝિટિવ ઉર્જાનું આગમન થઈ રહ્યું છે કે જે મારી અંદર નવી જ હકારાત્મક ઉર્જાનું કિરણ મારી હાથની આંગળીઓમાં સ્પર્શ થઈ રહ્યું છે, પગની આંગળીઓમાં સ્પર્શ થઈ રહ્યું છે, પગથી ઉપરની તરફ, ઉપરની તરફ, ઉપરની તરફ ધીમે ધીમે આખા શરીરમાં નવી જ ઉર્જા પ્રદાન થઈ રહી છે. મારી અંદર તમામ નકારાત્મકતા, નકારાત્મક દોષો, શરીરના દુખાવા, ચિંતા અને ટેન્શન તમામ વસ્તુ મારા શરીરમાંથી વિલીન થતી રહી છે. હું મારી જાત સાથે સંપૂર્ણ રીતે જોડાયેલી છું. મારા દરેક શ્વાસ મને વધુમાં વધુ ઊંડો આરામ આપી રહ્યા છે. હું મારા આજના આ દિવસને આભાર માનું છું અને તેને શાંતિથી છોડું છું. દિવસ દરમિયાનની તમામ હકારાત્મક, નકારાત્મક ઉર્જાને હું મારા શરીરથી દૂર કરી રહી છું. મારા શરીરની તમામ નકારાત્મક ઉર્જાને હું દૂર કરી રહી છું, જે મારા હાથ પગની આંગળીઓના હલનચલન દ્વારા બહાર નીકળતી હું ફીલ કરું છું. મારી અંદર એક તેજસ્વી શાંતિ પ્રવેશી રહી છે, જે મારા મુખના સ્મિત હાસ્ય ઉપર ખૂબ જ ઉભરાઈ આવે છે. મારું મન એકદમ શાંત, શાંત, શાંત થતું જોવા મળે છે. મારું હૃદય, મારું મગજ, મારું શરીર એકદમ આરામ, આરામ અને આરામ કરતું જોવા મળે છે. મારા અંદર શાંતિની, નવા ઉમંગની રોશની પ્રદાન કરી રહ્યું છે. હું ઊંડી, સ્વાભાવિક હીલિંગ ઊંઘમાં જઈ રહી છું. આ ઊંઘ મારા શરીરનું તમામ દર્દ, દુઃખ, કષ્ટ, ક્રોધ મારા શરીરમાંથી દુઃખ દૂર કરી રહ્યું છે. હું સંપૂર્ણ છું, હું શાંત છું અને એકદમ નિરોગી છું. મારું શરીર એકદમ નિરોગી છે, જેમાં ન તો કોઈ દુખાવા, ટેન્શન, ચિંતા, કોઈ દોષ કશું જ નથી. હું એકદમ તંદુરસ્ત માનવ છું. મારા શરીરની તમામ મુવમેન્ટો એ મારી હકારાત્મક ઉર્જાનો સંકેત આપે છે. મારા હાથ, મારા પગ, મારું શરીર એકદમ હળવું ફૂલ થઈ રહ્યું છે કે જે આકાશમાં ઉડતું જોવા મળે છે. નાના મોટા પંખીઓ સાથે કલરવ કરતું જોવા મળે છે. એક ગાઢ જંગલની અંદર મારું શરીર એકદમ સ્ફૂર્તિમય વાતાવરણની સાથે સાથે મારું મન પણ પ્રફુલ્લિત કરી રહ્યું છે. મારું શરીર એકદમ નિરોગી છે. મારું શરીર એકદમ નિરોગી છે. મારું મન એકદમ શાંત છે. હું એક સ્ટ્રોંગ વ્યક્તિ છું કે મારી સામે કોઈ પણ નકારાત્મકતા, નકારાત્મક ઉર્જા, કોઈ તણાવ, કોઈ ચિંતા એના પોઝિટિવિટી સાથે સંઘર્ષ કરી શકશે નહીં. હું એટલી સ્ટ્રોંગ છું, મારામાં એટલી પોઝિટિવિટી છે, મારામાં એટલી પોઝિટિવ ઉર્જા છે કે જે હું ધારું તે બધું જ કરી શકું છું. મારા શરીરની તમામ ઉર્જા ઉત્પન્ન થઈ ગઈ છે. મારા શરીરમાં નવી ઉર્જા સાથે સાથે હાથ પગની આંગળીઓમાં મૂવમેન્ટ, મારી આંગળીઓ એકદમ રિલેક્સ થઈ ગયેલી છે. મારું શરીર એકદમ નોર્મલ થઈ ગયું છે, એકદમ નોર્મલ, શાંત, શાંત, શાંત. નવી ઉર્જા સાથે, નવી હકારાત્મક ઉર્જા સાથે ડાબા પડખેથી ઊભા થઈ બેસી 3 વખત ઊંડા શ્વાસ લેતા લેતા સાથે સાથે ઓમ મંત્રનો નાદ કરવાનો છે, જેથી પોઝિટિવિટી તમારા શરીરમાં પ્રવેશેલી હોય. આંખ બંધ રાખી 3 વખત ડીપ બ્રીથિંગ કરો, ઊંડા શ્વાસ લો. ઊંડો શ્વાસ લેતા લેતા સાથે ઓમ મંત્રનો નાદ કરો. ઓમ. રબ your hand, તમારા બંને હાથને ઘર્ષણ કરો. ઘર્ષણ કર્યા પછી એ ગરમ શેક તમારી આઈસ આંખને આપો. ત્યાર પછી બંને હાથને તમારા ફેસ ઉપર લગાવો. આખા શરીરને જેને હકારાત્મક ઉર્જા તમારી હથેળીમાં આવી છે એ તમારા આખા શરીરને સ્પર્શાવો અને નવી જ ઉર્જાનો અનુભવ કરો. આંખને એકદમ ધીરે ધીરે ખોલો. Relax, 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 relax. આવી જ મેડિટેશનની અફર્મેશન માટે, યોગ નિદ્રા માટે, એન્ઝાયટીની સમસ્યા રહેતી હોય એના માટે અફર્મેશન વિડીયો મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો કે જે પૂરતી ઊંઘ નથી લઈ શકતા અને ઊંઘ માટેની દવા લેવી પડે છે. તો જે વ્યક્તિને અનિદ્રાની સમસ્યા છે, આ ખાસ વિડીયો એના માટે છે. Thank you so much.